કેસમાં નવા વળાંકો સામે આવ્યા છે એક તરફ ફરિયાદીના અપઘાત માટે પોલીસના ત્રાસના આક્ષેપો થવા પામ્યા હતા તો બીજી તરફ હવે મોટો ખુલાસો જે લૂંટનો પોલીસ તપાસ કરી રહી હતી તે લૂંટનો પ્લાન જાતે જ ફરિયાદી જીજ્ઞેશભાઈ પટેલ જ ઘડ્યો હતો એવો દાવો સાક્ષીઓએ પોતાના નિવેદનમાં કર્યો છે દાવો તો એ પણ થયો છે કે પોલીસ સમક્ષ પ્લાનનો ખુલાસો થવામાં આવે એ પહેલાં જીજ્ઞેશભાઈએ આપઘાત કર્યો હતો લૂંટના દિવસે જીજ્ઞેશભાઈની બાઇક પાછળ બેઠેલો દશરથભાઈએ કબૂલાત કરી છે કે લૂંટનો આખો પ્લાન રામદેવ આશ્રમના જી કિમલભાઈ અરવિંદભાઈ પટેલના ઘરે બેઠા બેઠા જ ઘડાયો હતો સાક્ષીઓના નિવેદન મુજબ પોલીસ નિર્દોષ છે પોલીસે કોઈ પણ પ્રકારનો ત્રાસ કે ટોર્ચર કર્યો નથી ફરિયાદી જીજ્ઞેશભાઈએ જ આ સમગ્ર લૂંટની રચના કરી હતી એવું તેમનું સ્પષ્ટ નિવેદન છે હવે આ સમગ્ર મામલામાં હકીકત શું છે અને જવાબદારી કોણે લેવી તે તપાસ બાદ જ ખુલશે શું નામ તમારું પટેલ અશોક કુમાર પ્રવીણભાઈ આ જે લૂંટની ઘટના બની છે પોલીસ ટોર્ચરિંગથી યુવકે આત્મહત્યા કરી જેવા આક્ષેપ છે શું કહેશો એ શબ્દ મેં ખોટી વાત સાહેબ કોઈ સાહેબને ટોર્ચરિંગ કર્યા નથી પણ આ એક લૂંટનો પ્રયાસ જીગ્નેશભાઈએ ઊભો કર્યો હતો દસ તારીખે રાત્રે જીગ્નેશભાઈ મને કિમના ઘરે લઈ ગયો અને આ લૂંટનો પ્રયાસ કરવાનો બધી માહિતી એને આપી ત્યાં ટાઈપમાં આપણે લૂંટ કરવાની છે પણ અમે ના પાડવા છતાં એને અમને ધમકી આપી જો તમે અમારો સાથ નહીં આપો તો આનું પરિણામ ખોટું આવશે એટલે અમે બી ગયા એટલે અમે એને હા કહું અને એને કહું તમે બેનું પચાસ પચાસ હજાર રૂપિયા આપીશ પછી બીજા દિવસે અગિયાર તારીખે અમે બેંકમાં ગયા બેંકમાં જઈને ત્રણ લાખના છત્રીસ હજાર રૂપિયા ઉપાડ્યા એમાં પચીસો રૂપિયા મને આપ્યા કોઈ અને પંદરસો રૂપિયા બીજા ભાઈના ખાતામાં એને જમા કર્યા પછી અમે ઉંડેલ કિલિંગવાળા રોડ ઉપર આવી ગયા ચીલિંગ માંથી ચીલિંગ પાવ લીધો પેટ્રોલ પુરાયું અને પછી જીતપુરાવાળા રોડે જયા અને એને જિજ્ઞેશેશભાઈએ જાતે બાઈક સ્લીપ ખવડાવ્યું પણ ઓરિજિનલમાં કોઈ લૂટ કરાય નહીં પણ આ ફરી બાઇક ઊભું કરી જીતપુરાથી જ્યાં રામપુરા રામપુરા આગળ બાઇક બાઇકવાળો ઊભો તો જિજ્ઞેશભાઈએ એને પોતાનો થેલો પૈસા ભરલો થેલો એ બેગ એ ભાઈને આપી અને પછી અમે વધારા ગયા તારે જઈને તિમલભાઈને ફોન કર્યો દિનેશભાઈએ કે આ જગ્યાએ તું આવી જા એટલે આ ટિમલભાઈ ત્યાં આવ્યા તિમલભાઈ આવ્યા પછી ટિમને કહું હું તારી જગ્યા બતાવું એ જગ્યાએ તારે આવીને બાઈક મૂકી જવાનું ટિમલભાઈ અમે ઘેર આવ્યા ઘેર આવ્યા પછી ટિમનને ફોન કર્યો કે તું આ જગ્યા બાઈક મૂકી જાય અને પછી અમે ફરિયાદ કરવા ગયા અને કોઈ જાતની સાહેબે અમને કોચ કરી નથી

જિજ્ઞાશે એવું કહ્યું કે આપણે આવું કાવતરું પૈસાનું રચવાનું છે એ કાવતરું રચ્યું પછી એ પછી જિજ્ઞેશે ધમકી આપી અમને કે પૈસા તમે અમે સાથે નહીં આલો તો આનું પરિણામ ખોટું આવશે પછી બીજે દાર પછી અહીં અમે છૂટા થઈ ગયા પછી બીજે દાજ જ્યાં બનાવ બની ગયો એ થડ ઉપર જિગ્નેશ મને લઈ ગયો એ જગ્યા બદલાવી મને કે આ જગ્યા પર બાઇક મૂકી દેવાનું પછી જિજ્ઞેશ ફરિયાદ કરવા ગયો ફરિયાદ તો જતાં મને ફોન કર્યો એને કે ધીમા પેલું બાઇક આપ્યું ત્યાં મૂકે એ જગ્યા ઉપર હું બાઇક મૂકી બસ અને આ જ નથી આ એક એક આવતું કરી તું